શપથ માટે સૌ તૈયાર. પોતાનો જમણો હાથ અને મારી સાથે દોહરાવજો. હું પ્રતિજ્ઞા કરું છું કે હું તિરંગો ફરકાવીશ. આપના સ્વતંત્ર સેનાનીઓ અને બહાદુર પુત્રોની ભાવનાનું સન્માન કરીશ અને ભારતના વિકાસ અને પ્રગતિ માટે મારી જાતને સમર્પિત કરીશ. જય હિન્દ.
લહેરા દો.. તિરંગાના સંગે અરવલ્લી જિલ્લામાં જામ્યો રાષ્ટ્રભક્તિનો રંગ...દેશભક્તિના રંગમાં રંગાયું અરવલ્લી: ભવ્ય તિરંગા યાત્રામાં જોવા મળ્યો અરવલ્લી વાસીઓનો થનગનાટ અને અભૂતપૂર્વ ઉત્સાહઅન્ન અને નાગરિક પુરવઠા મંત્રીશ્રી ભીખુસિંહ પરમારે ફ્લેગ ઓફ કરીને ઓધારી તળાવ, મોડાસા ખાતેથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. સ્વાતંત્ર્ય પર્વની આન, બાન, શાનથી ઉજવણીની તૈયારીઓ વચ્ચે મંગળવારની સંધ્યાએ અરવલ્લીમાં અન્ન અને નાગરિક પુરવઠા મંત્રીશ્રી ભીખુસિંહ પરમારની અધ્યક્ષતામાં નીકળેલી તિરંગા યાત્રામાં અનેરો થનગનાટ અને અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. આ તિરંગા યાત્રામાં આ તિરંગા યાત્રા માંગ મંત્રીશ્રી ભીખુસિંહ પરમાર સાથે રાજ્યસભાના સાંસદશ્રી રમીલાબેન બારા, લોકસભા સાંસદશ્રી શોભનાબેન બારૈયા, નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજ શેઠ, જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીખ, જિલ્લા વિકાસ અધિકારી દિપેન કેડિયા, જિલ્લા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ સહિત જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ, અરવલ્લી જિલ્લા પોલીસ, ટ્રાફિક પોલીસના કર્મચારીઓ, એન સી સી કેડેટ્સ, ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, મોટી સંખ્યામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ અને સંસ્કારી નગરીના દેશપ્રેમી નાગરિકો આ ભવ્ય તિરંગા યાત્રાની ઐતિહાસિક ક્ષણોમાં સહભાગી બન્યા હતા.
નમસ્કાર. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત અરવલ્લી જિલ્લા કક્ષાના તિરંગા યાત્રામાં ઉપસ્થિત ગુજરાત રાજ્યના માન્ય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર સાહેબ, આજ વિસ્તારના.